પછી કનુભાઈ માં તોતડી જવા વિચાર કરે ભાઈ.
બાપો.
દરબારને કોઠાનો વસેલો છે, હજી સુધી મને ખોટો સંબંધ નહીં બોલતો. મને એમ કીધું કે ઓ બુન, પેલી ઓળીમાં રસ ખાવા પીવાનું મળી રહે, આ તમારે કશું રોધવાની ચિંતા નહીં.
બાપો.
તે આ માતાજીએ વિચાર કર્યો, અરે રે પ્રભુ, આવા માણસોને કદાચ ને એક દીકરો છે પણ તો બીજો જોડ ના આલું તો મારું નામ તોતડી નહીં. પણ મારે ભગવાનના દ્વાર જવું છે, ત્યાં ભાઈને પૂછીને ભગવાનના દ્વાર જવું. એ કરું ભાઈ, મારી જોગમાયા તોતડી માતાએ જેવો વેહ લીધો. બાપો આખો તમે દરબાર છો, હું તો ચારણની દીકરી છું.
બાપો.
તે તમે અમારા ભા કહેવો, મારે હવે હું ઓટો મારું છું, પછી આવું. અરે અરે હું બે દાડા, એક દાડા હારું, એક જ દાડા હારું ચો જશો? કે હું હોદે પાછી આવું, મારે ભગવાનના દ્વાર જવું છે. અરે કુભાને શેડો પડ્યો, બાપા કોકા તો દેવી લાગે છે. તે જો હમણાં વહેલે આકાશ ઉડેલા આખું ભા થાચી રાખ. બાપો બાપો, આવી ખબર નથી મને. મેં કહા બોલ, એ ઓયડી તને આલું તારું બેહણું કરાવું, મારે અમર પૂજા તારી કરવી હતી. બોલ, તું જતી ના નથી, પાછી આવજે, કાલ તોતડી માતાનો મેળો છે.
બાપો.
એ ઓ ભાઈ, આ ભાઈ જેવું બોલે, આખો ભા હું ઉડીને જઈ નથી. ઉડીમાં લમણો વાળો કોણ બેઠું છે એ તમને જોવા મળે. તે ભાઈ આ તો સતી કહેવાય, મારી જોગમાયા કહેવાય. તખુભાઈ ઓયડી હમો લમણો વાળ્યો, તાર તો ત્રણ બયું રમે. અરે અરે બોલ, નખુભા જઈને નવી પડે, આખી ઘરની હોદવાંડા બોલાવીને પગમાં પડ્યા કે બોન, તું ગમે તે માતાજી હોય, તું સતી છે, પણ બોન તારું નામ અમને હાલ, અમારે કાલા મોનતા કરવાની છે તોતડી માતાની. બોલો તે તમે માતાજીઓ, તમે હોય બેહાડું, તમે હોય કોણ હોય, તમારું બેહાડું કરું.
કે શંકર બા, તું મને ઓળખે છે કે હું જાતે તોતડી માતા છું. તારું ઘર બાર જોવાય તે તારો ભાવ હારો છે, પણ રાજા, જો તને બીજો દીકરો ના આલું તો ભાઈ અખુભા, જો કદાચ ને બીજો દીકરો જોડ ના આલું તો મારું નામ તોતડી માતા નહીં.
બાપો.
અને મારો અમર દીવો તું રાખજે. અને મારા મંદિરે જજે કે માં, મંદિર તો તારું અહીંયા જઈશ ને મંદિરે જઈશ, પણ આ ઓરડી તને આલી છે, આ ઓરડીમાં તારું બેહણું કરવું છે મારી.
બાપો.
આ ઓરડીની અંદર તારું બેહણું કરી મંદિર ન બનાવતો તો મારું નામ અગરસિંહ દરબાર નહીં. એ માં, તું હાથો હાથ આવી છે છો ધરતીની, આવું મને વચન આલ. પછી કનુભા દેવ પારખતા હોય પારખે.
સાચું.
અને પરભવના ના લેખને સંસ્કાર હોય તો મળે, નકે હોમી આવે તો ગાળ બોલીનું ભારે ઓયથી ખસકને જવાય ચમ ભીટકાય છે, હું તને ઓળખતો નથી. એ કનુ ભુવા, વસ્તી વગર ઓળખે આવું બોલવા વાળી છે, એ તો અઢારો વેહ લે.
સાચું.
એને કોઈ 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 વેહનો બદલો કરતો વાર લાગતી નહીં.
નહીં.
અને દેવ કને કીધું, એ તો પવન રૂપી છે.
સાચું.
પછી ભાઈ, આમાં તો આકાશ પતાળની વાત મોડવા મોડી. પેલો ખુભા તોતડીના મંદિરે સોનીના રૂપિયાનો મંદિરનો પથ્થર છે. અરે રે, સો ગમ ધમાડા બંધ જમાડ્યા, મારી તોતડી માતાની જય જય વર્તાઈ ગઈ છે.
બાપો.
તોતડીઓ 9 મહિનાના 18 દાડા થયા. અરે દેવ જેવો કુંવર બીજો આલ્યો.
બાપો.
આખું ભાગ મારી જોડ કરી છે માતાજી, તમે ત્રણ બુનો છો કે બે બુનું છો, બેની જોડ હોય રહેજો. તે તોતડી માતા બોલી કે ભાઈ, મંદિરમાં હું અને આ તારી ઓરડીમાં રાગળ અને ટોટલ અમે બે બુનો બેહણું કરીએ. હા, ન છે તને મળે હવા શેર્યું આલજે અને દીવાધૂપ કરજે. મારો તમારો કુંવરડો એક દાડોનો સમય ભૂવો કરીને જો લાડ ના લોડું તો મારું નામ તોતડી માતા નહીં.
બાપો.
છે કનુ એક વારનું નામ અરે રે જેવું પાડ્યું, એકનું નામ રાગોજી, મારી ટોટલી માતાનો આલેલો એ આજે તનસંગ દરબાર.
બાપો.
એ કનુભુઆ, આજે મારી જોગમાયા ભીલડા ગામમાં જાઓ તો તોતલી માતાનો મોટું મંદિર છે અને મંદિર કરતા વસ્તી અખુભાના ઘેર ઘણી જાય છે. બોલો તોતલી માતાનો
જય.